નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડોદરાના નવાપુરામાં એક યુવકની હત્યાની ઘટના સામે આવી છે. સંતોષ અને નીતિન રાજપૂત નામના બે ભાઈઓ વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં કપિલ નામનો ત્યારે યુવક વચ્ચે છોડવા ગયો હતો. બંને ભાઈઓની ઝપાઝપીમાં કપિલને માથામાં ડોલ વાગી હતી, જેથી ઉશ્કેરાઈને ઝઘડો છોડવાના આવેલા કપિલે નીતિન પર છરી વડે હુમલો કર્યો હતો. છરીના ઘા વાગતા નીતિનનું મોત થયું હતું. જોકે મૃતક નીતિન અને આરોપી કપિલ વચ્ચે જોકે જૂની અદાવત હોવાની સામે આવી છે. મૃતક નીતિન ત્યારે સામે પણ પોલીસ સ્ટેશનમાં એક ગુના નોંધવામાં હોવાનું સામે આવ્યું છે. પોલીસ અધિકારીએ જણાવ્યું કે બે મિત્ર અને આમ ભાઈ જેમની વચ્ચે લેતી દેતીમાં બોલાચાલી થઈ હતી, જેમાં કપિલ નામનો આરોપી વચ્ચે પડતા જેના માથા પર આ ઝઘડામાં વાગ્યું હતું, જેના કારણે આરોપી કપિલ ઉશ્કેરાઈ ગયો હતો અને ત્યારબાદ પોતાના ઘરે જઈને એક સરો લઈને આવી અને નીતિનના સાથીના અને પેટના ભાગે સરાના ઘા કરી દીધા હતા. હજી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.